જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાતે ડાબી બાજુ પડખું ફરીને સૂવાથી થાય છે આ 8 ચમત્કારી સ્વાસ્થ્ય લાભ. તમને આ જાણીને આશ્ચર્ય થશે કે તમારી સૂવાની સ્ટાઇલ એટલે કે તમે કઈ પોઝિશનમાં સૂવો છો તે તમારા સ્વાસ્થ્યને સુધારી અથવા તો ખરાબ કરી શકે છે. જો કે એક જ તરફ પડખું ફરીને આખી રાત સૂઈ રહેવું કોઈપણ વ્યક્તિ માટે અશક્ય છે. જેથી તમને આરામદાયી લાગે તમે એ રીતે સૂતા હશો, પણ શું તમે જાણો છો કે ડાબી સાઈડ પડખું ફરીને સૂવાથી અદ્ભુત સ્વાસ્થ્ય લાભ થાય છે? ડાબી તરફ પડખું ફરીને સૂવાથી અનેક બીમારીઓ જેમ કે હૃદયના રોગો, પેટ સંબંધી રોગો, થાક, પેટનું ફૂલવું, મળ ત્યાગમાં સમસ્યા વગેરે અનેક રોગોમાં લાભદાયી સાબિત થઈ શકે છે. પણ જો તમે જમણી સાઈડ પડખું ફરીને સૂવો છો તો તમને અનેક સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે તમારા શરીરમાં રહેલા વિષાક્ત પદાર્થો બહાર નહીં નીકળે, જેના કારણે પેટના રોગો અને હૃદય પર વધુ લોડ પડવો અને હાર્ટ રેટ વધુ વગેરે સમસ્યા થઈ શકે છે. જે લોકો સીધા સૂવે છે તેમને રાતે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, જેથી જે લોકોને અસ્થમા કે દમની સમસ્યા હોય તેમના માટે ઘાતક સાબિત થઈ શકે છે. જેથી તમારા બહુ જરૂરી છે કે તમારું શરીર ડાબી સાઈડ પડખું ફરીને સૂવે. કેટલાક લક્કી લોકોને પહેલાથી જ ડાબી સાઈડ પડખું ફરીને સૂવાની ટેવ હોય છે. તો જાણો, જો તમે ડાબી સાઈડ પડખું ફરીને સૂવાની ટેવ પાડશો તો તમને કેવા હેલ્થ લાભ થશે. 1. લીવર અને કિડની સારી રીતે કાર્ય કરે છે. લીવર અને કિડની ચયાપચય અને વિષાક્ત પદાર્થ શરીરમાંથી બહાર કાઢનારા અંગો છે. લીવર અને કિડની આપણા શરીરમાં રહેલી ગંદકીને બહાર કાઢવા માટે ફિલ્ટરનું કામ કરે છે, જેથી સૂતી વખતે તેની પર વધારે પ્રેશર ન પડે તેની પર ધ્યાન રાખવું જોઈએ. જેના માટે તમારે ડાબી સાઈડ પડખું ફરીને સૂવું જોઈએ. 2. પાચન સુધારે છે. એવું કહેવાય છે કે જેનું પેટ સાફ તેને રોગો કરે માફ. જેથી ડાબી સાઈડ સૂવાથી પેટ અને સ્વાદુપિંડ સરળતાથી કાર્ય કરી શકે છે, જેનાથી ખોરાકનું પાચન યોગ્ય રીતે થાય છે. સ્વાદુપિંડમાંથી એવા એન્ઝાઇમ નીકળે છે જેના દ્વારા ખોરાક નીચે તરફ સરકે છે અને સરળતાથી ખોરાકનું પાચન થાય છે. જે લોકોને પાચન સંબંધી વિકારો હોય તેમણે ડાબી સાઈડ જ સૂવું જોઈએ.
3. સવારે પેટ સાફ આવે છે. ડાબી સાઈડ સુવાથી ગ્રેવિટીને કારણે ભોજન સરળતાથી નાના આંતરડામાંથી મોટા આંતરડા સુધી પહોંચે છે, જેથી સવારે પેટ એકદમ સાફ થઈ જાય છે અને મળત્યાગમાં સમસ્યા થતી નથી. 4. હાર્ટની કાર્યક્ષમતા સુધરે છે. ડાબી સાઈડ સુવાથી હાર્ટ પર દબાણ ઘટે છે, કારણ કે તે સમયે હાર્ટ સુધી લોહીનું સપ્લાય બહુ સારી રીતે થાય છે, જેથી જો હાર્ટ સ્વસ્થ રહેશે તો લોહી અને ઓક્સિજનનો સપ્લાય સરળતાથી શરીર અને મગજ સુધી પહોંચશે. 5. એસિડિટી અને છાતીમાં બળતરાની સમસ્યામાં રાહત. ડાબી સાઈડ સુવાથી પેટમાં રહેલું એસિડ ઉપરની જગ્યાએ નીચે તરફ જાય છે, જેના કારણે એસિડિટી અને છાતીમાં બળતરાની સમસ્યામાં આરામ મળે છે. 6. સવારે થાક લાગવાની સમસ્યા દૂર થાય છે. ડાબી સાઈડ સુવાથી લીવર અને પિત્તાશય સરળતાથી કાર્ય કરી શકે છે, જેથી વિષાક્ત પદાર્થો અટક્યા વિના બહાર નીકળે છે અને ભોજન પચવાની ક્રિયા સરળ બને છે. 7. ઘાતક બીમારીઓથી બચાવે છે. ડાબી સાઈડ સુવાથી શરીરમાં જમા થયેલા વિષાક્ત પદાર્થો લસિકા તંત્ર દ્વારા બહાર નીકળી જાય છે. આના કારણે કેટલાક ઘાતક રોગો શરીરમાં પ્રવેશતા નથી. ડાબી સાઈડ સુવાથી લીવર અને પાચનતંત્ર પર દબાણ નથી પડતું, જેથી તેઓ પોતાનું કામ સરળતાથી કરી શકે છે. 8. ફેટી લીવર સામે રક્ષણ. આપણે બધા જાણીએ છીએ કે લીવર અને પિત્તાશય પિત્ત રસ કાઢે છે. આ બંને સારા પાચન માટે બહુ જ જરૂરી છે. ડાબી બાજુ સુવાથી આ બંને અંગો યોગ્ય રીતે કાર્ય કરી શકે છે, જેથી વધારે પ્રમાણમાં પિત્તરસ નીકળે છે, જેના કારણે શરીરમાં રહેલું ફેટ સરળતાથી પચે છે. સાથે જ લીવરમાં ફેટ જમા થતું નથી.